ભાવનગર શહેરના બોરતળાવ પોલીસ મથક વિસ્તારમાં એક સગીર સાથે દુષ્કર્મની ઘટના બની હતી, જે બનાવ અંગે પોલીસમાંથી મળતી શહેરના બોરતળાવ પોલીસ મથક વિસ્તારમાં રહેતી એક સગીરા સાથે તેના જ વિસ્તારમાં રહેતા આશરે 50 વર્ષીય આધેડે દુષ્કર્મ આચર્યું હતું. જે બનાવ અંગે પોલીસમાંથી મળતી માહિતી, શહેરના બોરતળાવ પોલીસ મથક વિસ્તારમાં રહેતી એક સગીરા સાથે તેના જ વિસ્તારમાં રહેતા આશરે 50 વર્ષીય આધેડે દુષ્કર્મ આચર્યું હતું. સમગ્ર બનાવ મામલે સગીર દીકરીએ તેના માતા પિતાને જણાવતા પરિવારજનો દ્વારા બોરતળાવ પોલીસ મથક ખાતે જાણ કરાઈ હતી. જે ઘટનાની ગંભીરતાને લઈ બોરતળાવ પોલીસ મથકના પીઆઈ ડાભી તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી હતી અને સગીર દીકરીને મેડિકલ માટે સરટી હોસ્પિટલ ખાતે ખસેડી હતી અને મેડિકલના આધારે પોલીસે દુષ્કર્મ પોસ્કો કલમ હેઠળ ગુનો નોંધી પોલીસે દુષ્કર્મ આચરનાર શખ્સને ઝડપી લેવા કાર્યવાહી હાથ ધરી હતી. અલ્પેશ ડાભી, ન્યૂઝ 9 ગુજરાતી, રમેશ સત્યની સાથે.
બોરતળાવ વિસ્તારમાં એક પોક્સો હેઠળ એક દુષ્કર્મની ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે, જેમાં ભોગ બનનાર જે છે, ભોગ બનનાર અને આરોપી નજીકના વિસ્તારમાં જ રહે છે અને જે આરોપી દ્વારા આ ભોગ બનનાર ઉપર દુષ્કર્મ કરેલું છે એ બાબતની ફરિયાદ દાખલ થતાં ભોગ બનનારનું મેડિકલ કરવામાં આવેલું છે. આ બાબતે પીઆઈ શ્રી ડાભી તપાસ કરી રહ્યા છે અને આરોપીને અટક કરવા માટે જુદી જુદી ટીમ બનાવેલી છે અને વહેલી તકે આરોપીને અટક કરવામાં આવનાર છે.